માંગરોળ તાલુકાના શેપા ગામે વીજ ધાંધીયાથી ખેડૂત પરેશાન, 15 દિવસથી ટીસી બળી જતા મગફળી સુકાઈ. શેપા ગામે ખેડૂતના સબસ્ટેશનમાં ટીસી બળી જતા ખેડૂત છેલ્લા 15 દિવસથી પીજીવીસીએલ કચેરીમાં ધક્કા ખાવા છતાં કોઈપણ જવાબ નહીં મળતા હોવાના આક્ષેપ. આ ખેડૂતની 20 વીઘા જમીનમાં મગફળીના પાક સુકાતો હોવા છતાં કોઈપણ કાર્યવાહી ન થતાં આખરે ખેડૂતો દ્વારા પીજીવીસીએલ કચેરીમાં હોબાળો મચાવ્યો હતો અને આખરે અલગ અલગ બહાના બતાવી કર્મચારીઓ તેમજ કોન્ટ્રાક્ટર એકબીજાને ખો આપી ખેડૂતની મગફળીના પાક સુકાઈ જાય તો જવાબદાર કોણ? તેવા અનેક સવાલો ઉઠાવતા આખરે ખેડૂતોને આશ્વાસન આપી રવાના કરાયા હતા.
મારું નામ દેવાભાઈ જેઠાભાઈ ડોડિયા, ગામ શેપા. અમારે ટીસીના 15 દી થયા, બદલાવા આવ્યા નથી. એંગલના બાના કરે. અમારી 8-10 લાખની માંડવી છે, એ બધી ફેલ થાય તો હું અમને આ જીબીવાળા આપી દે ખરા? અમારે એ આ પૈસા અમને આપી દે ખરા? અત્યારે અમારી માંડવી 20 વીઘાની માંડવી ફેલ થાય અને અધિકારીઓ કોઈ ધ્યાન દેતા નથી, તો અમારે કરવાનું શું?
મારા જે ટીસી બદલવાનો પ્રશ્ન છે તેમાં ટીસીની એસએસએસની એંગલો ડેમેજ છે. માણસો ત્યાં ટીસી બદલાવવા માટે સ્થળ ઉપર આવી ગયેલા હતા, છતાં એંગલ ખરાબ હોવાના કારણે ટીસી બદલી શકે તેમ નથી.
જે એંગલ બદલાવાનું છે એ તમે સાહેબને રજૂઆત કરી?
હા, સાહેબને રજૂઆત કરેલી છે, એસએસએસ બદલવાનું છે.
તો છતાં 15 15 દિવસ સુધી ટીસી
એના માટે તમારે સાહેબને રજૂઆત કરવી પડશે.
તમે
નહીં, મારે એંગલ બદલવાનું નથી, મારે ટીસી બદલવાનું છે.
દેવાભાઈ જેઠાભાઈ ડોડિયા, શેપા. અમારે સબસ્ટેશન ભરી ગયું એને આજે 15 દી થયા, હજી બદલાવ આવ્યા નથી અને ઇંગલના બાના કરે. હવે ઇંગલનું અમારે રજૂઆત કેને કરવાની? અને માંડવી આજ 20 દિવસે અમારી હુકાય, એટલે બિલ લેવા આવી છે ત્યારે બિલ અમારે ભરવાનું ક્યાંથી? માંડવી હુકાઈ જાય તો. એટલે અમે આ રજૂઆત કરીએ.